ઘર બનાવે છે જીંકા છોકરાઓની જેમ દેવરાજભાઈ નિશાબેન એ.
પેલા અને ભારી બંધા દુકાન ભાઈ હે ને, તું કઈ કરતી નથી રે હવે હે ને છાનમુની રેડે કરે આમ કરે.
હમ હાલ ઈ પછી પછી મીંડું એકચ્યુઅલીમાં થઈ ગયો ઝઘડો ઝઘડો થઈ ગયો અહીંયા મોટો. જો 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 રેડી જા જા.
બંધ કર ને તું વિડિયો.
ગુડ મોર્નિંગ બધાને. આપણે કરી છે બ્લેકબેરી સાફ સાફ કરતા કરતા બધાને ગુડ મોર્નિંગ. મસ્તની મારી થઈ ગઈ છે અને તમારી બધાની ગુડ મોર્નિંગ મસ્ત થઈ ગઈ છે. જય દ્વારકાધીશ. તો કેમ છો બધા, મજામાં? તો તમારા બધાને સ્વાગત છે મસ્તના એક ધમાકેદાર વ્લોગ વિડીયોની અંદર. તો આપણે જો હવારમાંથી ઉઠ્યા ઉઠીને અને ડાયરેક્ટ અહીંયા જ ગાડી પપ્પા રાખે અંદર, સાંજે અંદર હોય, ડાયરેક્ટ અહીંયા રાખીને પછી અહીંથી આપણે એને સાફ કરવાની હોય. કેમ કે જેને જવાનું ને એને સાફ કરવાની હોય. આજ ખરે મારે કદાચ જવાનું થશે ખંભાળીએ, તો એટલે મારે સાફ કરવી પડે. નિશાએ તો ઊંચા હાથ કરી દીધા છે સાફ કરવામાં, કેમ કે એ કાંઈ બિચારી કરતી હોય છે અને એને લઈતા કોઈ જાતું નથી, એટલે એવું બધું છે. અને નિશાબેન જો અહીંયા એને ઘર બનાવે છે જીંકા છોકરાઓની જેમ દેવરાજભાઈ નિશાબેન એ સાબુથી.
પેલા જો અહીંયા આમ ઘર બંગલો બનાવતા, અહીંયા અમારો બંગલો અહીંયા.
હાલો બંગલો જાય. વાહ, આ તો ધો ધો નિશા, આ તો ધો લિયો વીડ મે આ લિયો હોટલ જેવું બની ગયું
યાર
ને, એવું જ લાગે ને. Good morning Devla, Devla good morning. ઓહો, બાકી મોટો કેમ મેળવતા એવું કામ બેન તમે કેમ કેમ બેન તમે ભાગો હો છેટા? હે બેન, હે બેન, હે બેન, આમ આમ અહીંયા અહીંયા ઇધર ઇધર બેન, કેમ છો બેન?
આમ કરીને ભાગતા. મજા મજા.
મજા હે? હે હું ને એ મારા મમ્મી કેમ ગઈ?
એ મૂક ના. ખંભાળીએ લઈ જાવી, ખંભાળીએ.
એ મમ્મી, એ મમ્મી, ગુડ મોર્નિંગ મમ્મી. એ મમ્મી, એ મમ્મી, એ મમ્મી, એ મમ્મી. માન માન બ્રેક રહી.
હું હે મમ્મી મમ્મી કરતી વાહ ધોઈડી હતી ને.
ગુડ મોર્નિંગ કહેતી હતી. ગુડ મોર્નિંગ, કેમ છો, મજામાં?
મજામાં જોઈ ને, હવાના પરમાં કોઈ મજામાં હોય?
તો મજામાં ના હોય?
ઠંડીનું કામ કરવું પડે.
કામ કરવું પડ્યું મારા મમ્મીને. કઈ કામ નથી કરવું પડતું, ક્યાં તને કામ કરો? એવડી દીકરી છે ને તને કામ કરવું પડે મમ્મી? ના રે ના મમ્મી.
હા તો હાલ, હું ફોન પકડું અને ભારી બાંધા દુકાન ભારી બાંધ.
હમ હાલ ને એ પછી પછી આપણે જોઈ લે, એ વિડીયો ઉતારે ને પછી જોઈ લે. હો,
હાલો, જય શ્રી કૃષ્ણ, જય જય માતાજી, જય દ્વારકાધીશ બધાને, યુટ્યુબ ફેમિલીને good morning, good morning.
જય માતા. Good morning, good morning, good morning. સારું હાલો, બીજું શું કામ ધંધા કરવા માંડો? નંબરમાંથી ગુડ મોર્નિંગ થઈ ગઈ આપણી.
એકચ્યુઅલીમાં અમારે બધાને કામ કરવાનું ને તારે
વિડીયો ઉતારવાનો એકચ્યુઅલીમાં.
વીડિયો ફોન લઈને રખડવાનું.
હું એ કામ જ કરું. હા મમ્મી બધાને કહી દઉં હું એ કામ કરું, પછી બધા એમ કહે કે આ શીતલ આરફુડીની વિડીયો જ ઉતારે. હે
શીતલ કઈ કામ કરતી નથી, શીતલ કઈ કામ કરતી નથી.
ભાગો ગાઈસ ભાગો, यहाँ पे बहुत खोटा हो गया है બાત. અને यहाँ पे देखો ગાઈસ, નિશા જો ઠામણા તો નિશા બહુ કામ કરે જો અમારે.
હે ને, તું કઈ કરતી નથી રે હવે હે ને છાનમુની.
મીંડુ હું કરું ને મારી બેન, તું સાચું બોલ. હે બેન, હું
હાચી નો તું કરો છો, મને ખંભાળીએ લઈ જાજો.
હે ખંભારે તાર આવું ને આવું ને ખંભારે પાકું હાલ ડીલ.
તું વખાણ તારા થોડા કરી દે હો.
ઓકે કર કર વખાણ કર, હાલ ડીલ પાકે.
એ સીતાને કઈ બોલવાનું નહીં હોય, બધું કામ કરે.
બિંદુ શું કરે ખબર હે સીતા?
હે હું
બિંદુ શું કરે ખબર? આપણે ઠામ કે કઈ કામ કરતા હોય ને એ વધારી અને નહીં આવે.
હા હા તો એ તો એ અમાર બેનું કામ હે કા?
બધા જ્યાં હોય ને બધા ભેગા કરીને દેવાના હોય.
હા સારું, હાલો બીજું હું હવે વિડીયોને આરામ દઈએ. એકચ્યુઅલીમાં થઈ ગયો ઝઘડો, ઝઘડો થઈ ગયો અહીંયા મોટા દેવરાજભાઈ ખાય.
દેવરાજ કરે ને આમ કરે.
બોલો.
હવાર હવારમાં હે ને માથાકૂટ નહીં.
તમે જ માથાકૂટ કરો છો, હું કરું છું માથાકૂટ?
અને એમાં મેન જો રડી નિશા, રડ નહીં મારી બેન,
બેન તારા હારું થઈને આ દો જણા મારે ધોકા લઈને બાઈ જા.
તારા વાહ આખું ઘર બાંધે. નિશા રડ નહીં મારી બેન, એ મારી બેન તું રડ નહીં.
આ તો રેડી.
હા સાચી રડી, જો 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 રડી જો.
એ લીસા મારી દીકરી એ બાપ લડાઈ ને
એ માર નહીં, સાચી રડી એ
આનું નહીં હું થાય રોય નિશા.
નિશા, એ નિશા રડી, નિશા
આજે આ તારી કવડી બેજતી કરી ને
નિશા રડી. યા યા
નિશા તું ને આવી બેજતી ને
દેવરાજ લીસા આઈની દેવરાજ
યા
આજે ના નિશા મને કેમ મારે
इधर देख, इधर इधर इधर।
આજે સીતાને ટાઇટલ માં લખવાનો છે નિશાન પપ્પા બાયદા.
જબરજસ્ત
જો બજસ ઝઘડો થઈ ગયો.
આ દાદા છે ને દાદા
આ દાદા અહીંયા તમે મનાવો તો આવો ને. હું દાદા
આ આ બેન હું તો જરા ખીજાણો હતો. આને બધા આ વાયરલ કરી દીધું.
એ કઈ વાયરલ થઈ જાય નક્કી ના હોય કા દાદા? મારે તો કન્ટેન્ટ જ ગોતવાનું હોય, કન્ટેન્ટ જડું જાય, કોણ રાયડું ને કોણ બાઈધું ને એ જ આપણે ઘરમાં ગોતવાનું હોય, એ જ ધ્યાન હોય આપણે. ને હજી પપ્પા હવે મનાવી હજી રડી ઓલી ગંગા ને યમુના જમુના ને સરસ્વતી ને બધું અહીંથી હમણાં ધડ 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 ચાલુ થઈ જાય.
ઓન કરને તો વિડિયો
હા ધુવાડીઓ દે
ઓહો
આગળ નીચે એક શબ્દ બોલે ને આખું વિડિયો થઈ જાય ડિલીટ પર બારો.
એ એની
હે ઓહો એ પાવર એ પપ્પા,
આ તો બોલતી નથી
માયો
મમ્મીનો પાવર એ. ઓહો હે આમ જોજો.
તો પાવર દવાય ને.
હારું હાલો, અહીંયા આગળ ફોન બંધ જતાઈ જાય ને પેલા આપણે એને વિડીયો બંધ કરી દે. બાય બાય તાતા સી you. એ ભેંસને કાળી ચકલી. અહા અહા. હાલો તો આપણે રેડી થઈ ગયા છે ને. નાવાનું શિયાળામાં આપણે ઓછું હોય, પાંચ છ દી એકવાર, એટલે એ કપડાં જે કાલે પહેરાવો એ નહીં પહેરવાનું, શરબત નાખી દેવાનું એટલે રેડી ટન, સ્પ્રે છાંટી દેવાનું. અને અત્યારે અમે જાય છે ખંભાળીએ, જામ ખંભાળીએ, કેમ કે અમારે થોડુંક કામ છે. અને મમ્મી આજ ખેરે તો આવે છે એકચ્યુઅલીમાં. યસ, પપ્પા આવે છે.
કેદી હમણાં તારી મમ્મી કેદી ફરવા નથી લઈ ગયા ને નાસ્તો કરવા લઈ જાવ ઢોસા બોસા.
આજે હે ને મોટલ વીઆઈપી હોટલમાં જમવા લઈ જાય.
ઓહ
હા, અને એ વિડિયો ઉતારીને દેખાડીને લઈ જાય.
ઓહ કઈ લઈ જવાના નથી, આ તો ખાલી વાતો જ કરીએ, ખબર છે મને. નિશાબેન આવે છે.
દેવરાજ હવે આવું બધા
હે હું દેવલા હા હા મોટું મેં.
કેતા મન ના લાગે.
હા તારે આવું દેખું, તાર પતંગ ઉડાડવાના હે હો. તારે આવું કાલે તારે હજી ઘોડા જોવા જવાના હે રૂંઢે કા. દેવરાજભાઈ ને આવું હે જો. અને નિશાબેન આવે છે. હાલો ઓન the way જવા દઈએ આપણે જામ ખંભાળિયા. આપણે બ્લેકબેરી પાછી ઘરે આવી ગઈ છે, કેમ કે આપણે એને ગયા હતા ખંભાળિયા ને પાછા જલ્દી ફટાફટ આવી ગયા. હે કામ આપણું કમ્પ્લીટ થઈ ગયું, હજી પ્રોસેસિંગમાં હે, એક ટકા જ થયું હે, અપલોડિંગ એક ટકા થયું હે ને,
અપલોડિંગ એક ટકો થયું,
બાકી હજી બાકી હે નહીં
હજી બે ટકા બાકી. ના,
બેને હજી નવ્વાણું ટકા બાકી, નવ્વાણું ટકા ને પૂરેપૂરું બરાબર રેડી.
હજી તો આવા બધા ફોટા સારું હોય ઝીણકા મોટા.
કેનો ફોટો હે આ?
ડોહીનો
ડોહીને કહેવાનો મારા મમ્મીને ને જે મારી મમ્મી આવે. મમ્મી તને પપ્પાએ ડોહી કીધું
ડોહી જેવા હોય ડોહી છે.
એવું હોય પાછ સંતરું લઈને જાય જતા ડોહીમાં કહેવાનું અમારે થયો ડોહીમાં કા વડીમાં વડીમાં તમને શું કહેવાનું હે? વહુને ડોહીમાં કહેવાનું હોય તમને શું કહેવાનું?
કઈટીમાં
ગઈડીમાં.
કઈટીમાં કહેવાની.
હમ જે આરામથી બેઠા હે. દાદા કેમણે ગયા?
એને તો હવે ગયા.
ને અહીંયા બધાને મોન નેદો આવે છે, કેમ કે દાદાના ઘરે હક થાય નહીં એટલે. હું વિચારો હો? અને અહીંયા જો રિક્ષો ચાલુ કરવાનું હાલે હે. હું આમ કર હે
મુસંબી
ને મોસંબી કહેવાય,
તો કહેવાય
સંતરું કહેવાય ને સંતરું
મુસંબી જે રે ઓલી મુસંબી જ છે.
એ મોસંબી છે. એ ભાઈ સનેડો લઈને કેમ ના જાવ તમે? હા ના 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 ભાઈ સનેડો કેમ હાલે હે ભાઈ?
ખાટી મીઠી મોસંબી મેં ખાધી મોસંબી.
સનેડો કેમ હાલે દેવલા? હે હે દેવલા જોતા ન રખ, જોતા ન રખ દેવલા. હું તું છે ને હું પતંગ ઉડાડવાનો હોઉં અહીંયા. ક્યાં પતંગ ઉડાડવાની હોઉં?
ઉડાડવાનો હો.
હું ઉડાડવાની હોઉં.
હા,
આવી રહ્યો પતંગ જો ઉડાડો હો. ને તારે ઉડાડું.
ફ્રીજ છે.
ફ્રીજ છે, ફ્રી ફ્રીજ છે, હા ફ્રીજ છે.
ફ્રીજ છે. ફ્રીજ છે.
યા દેવલાને એક ઝાપટ પડી ગઈ.
એ આ બધા કામ ધંધે જાઓ, એ કામ ધંધે જાઓ, તમે બધા કામ ધંધે જાઓ. જો નિશાબેન જાય, જો નિશાબેન બાંધ કઈ શીખો, બધા શીખો.
બધી નાખી દીધી આખી ઉપર જો.
અરે અરે
કેટલી હતી?
કેદી તમે જોઈ લીધી?
હી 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 હી.
એ ઉપાડો ઉપાડો, મોડું થાય
એ મમ્મી
હા,
દાડો.
કામ જાઓ, કામ ધંધે જાઓ. જો લી, જો લી જાય, જો નિશા. હા જો આવજો, બાય બાય.
આપણે નહીં આવવાનું બેન, તમે રહેજો હો.
હા અમે રહું, તમે જાઓ તમે તમારે.
દાડા ખીજા હે, નહીં જાવ ને તો.
હા તને ખીજા હે ને?
હા મને.
હા સારું હાલો, નખા બ્લોગ એ વધી જાય એમનો.